હાલો તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અને દસ વાગી ગયા અને આપણે છે ને ટ્રેક્ટરમાં લાઇટો છે ને હાવ ખરાબ થઈ ગઈ હતી. આમાંથી ઓલું હોય ને એની ઓલી ગાણી ખરાબ થઈ ગઈ હતી, પ્રકાશ બહુ ખરાબ પડતો, બહુ પડતો નહીં. રાતે આખું હોય ને તે તકલીફ થતી. આપણે નવી લાઇટો અહીંયા લઈ આવ્યા બે, એ ફિટ કરવાની છે. અને એક મોટો અરીસો લઈ આવ્યા, ડબલ ફારકો હોય ને કંઈ ત્યાં પાછળ સાઈડમાં જોવામાં તકલીફ પડે, એટલે એ છે ને અહીંયા સાઈડમાં અરીસો લગાડવાનો છે એક આ બાજુ. ને લાઇટો ફિટ કરવાની છે. તો આ પ્રમાણે કંઈક લુક છે અટાણે. લાઇટો નવી નાખે પછી કેવો લુક આવે એ જોઈએ. આપણે આની છે ને સારી તો ખોલી નાખી, તો ફટાફટ છે ને ફિટ કરી દઈએ, પછી કેવો પ્રકાશ પડે એ જોઈએ. આપણે એલઈડીના ભાવ કાઢવા હતા ને તો એલઈડી કંઈક હજાર રૂપિયાની બે થતી હતી, એટલે એ નથી નાખી. આપણે સાદી લાઇટો જ નાખી દઈએ એટલે પાંચસો રૂપિયાની બે થઈ, સાડા ચારસો કે પાંચસો રૂપિયાની. અને પછી આપણે છે ને બાર લાઇટ કે એલઈડીમાં કલર બદલી કે કંઈક ફંક્શનવાળી અલગ પોલીસ લાઇટ કે એવું કંઈક નાખીશું. અટાણે એલઈડીમાં છે ને સેટઅપ કરવાનું, એનું વાયરિંગ ને ફિટિંગ ને બધી ટાઈમ બહુ લાગે ને એટલો ટાઈમ છે નહીં આપણી પાસે. તો પહેલાં સાદી લાઇટો ફિટ કરી દઈએ, પછી જોઈએ. હા તો હે ને ટ્રેક્ટરમાં તો બોર લાઇટના ખુલ્લા નહીં, હવે ગ્રાઇન્ડરે કાપવા પડશે ને વાર લાગશે થોડીક. અને થઈ ગયું બપોરનો બાર, ને હવે હે ને ભૂખ લાગી તો ખાઈ લઈએ પહેલાં. પછી શું છે જમવામાં? દાળ ભાત
દાળ ભાત, રોટલી, વઘારેલી રોટલી, છાશ.
ને ખાઈને નિરણ તું ઢોરની વાટીએ છે. આપણી પાસે ટાઈમ છે નહીં, આપણે છે ને ટ્રેક્ટરનું કામ છે એ કરવાનું છે. થોડીક વાર આરામ કરવો અને પછી જામ ઓલી વાડીએ ઓહરો કરવા. જલ્દીથી ઓર હોય ને પતી જાય ને તો કંઈક વાવેતર થઈ જાય ને તો પછી ફ્રી થાય તો અહીંયા બગીચો ખેડવાનો છે. પછી આપણે ન્યાય પાણી વારવાનું, ઝીણા મોટું કામ આવે છે. રોજડા આવે છે તો કંઈક તારું બારું બાંધવા જો છે. પછી ટ્રેક્ટરોમાં કલરો કરવાના છે, કામ છે ઘણાય. ક્યાંય પુગા છે નહીં. મકાનનું કામ ધીમે ધીમે હવે થોડાક સમયમાં ચાલુ કરી દેવાનું છે. એ બધી છે. તો તું હે ને નિરણ વાટીએ ને હું ટ્રેક્ટર હમું કરી નાખું.
હા હા ટ્રેક્ટરનું બહારનું કરો ને નથી વાટવી.
તો એ તો તું જોયેલી છે ને પતો પેલા તું નેવરી થાય તોય મારે કામ નહીં પૂરું થાય.
હમ હમ
કૃષ્ણાબેન ને રાજવીરભાઈ, કા રાજવીરભાઈ સારું છે ને? આપણે ટ્રેક્ટર હમું કરતા હતા ને, આપણે હું ખોટું નથી બોલતો ને? તો
એ તો એના કાકાનું જ બોલશે.
હા હે હા હવે ને ફટાફટ ખાઈ લે. તારે ખાવું ભાઈ? ખાવું તારે?
તને કહું
<laughs> નહીં.
ખાવું તારે નહીં? હાલો તો આપણે ખાઈ લઈએ. ટ્રેક્ટરમાં લાઇટો ફિટ થઈ ગઈ એક નંબર. અને ચાલુ કરીને બતાવું ને તમને. હવે ઉપાધિ નહીં, એક નંબર થઈ ગઈ. રાતે કાઢતા હોય ને હાંકવાની મજા આવે. ને ઓલી લાઇટો હોય ને હાવ ફેલ થઈ ગઈ હતી. એ લાઇટો છે ને તો હાવ બતાવું, આ રીતના અંદરથી ઉછળી ગઈ હતા, એટલે બહુ પ્રકાશ ન પડતો. અને મસ્ત હવે આ રીતે દેખાવ આવે. નવી લાઇટો ફિટ થઈ ગઈ. અને એક આ અરીસો છે ને ફિટ કરવાનો હે. અરીસો છે ને અહીંયા લગાડવાનો છે આ રીતના. ને આ નાનો અરીસો છે એ મિડલમાં જ આવવા દો, એટલે ડબલ ફરકો ચડાવી ગયેલો હોય ને તો એ પાછળથી કોઈ આવતું હોય ને ઓવરટેક કરતું હોય તો દેખાય. હા તો હવે ને બધી મૂકી દઈએ અને ઘડીક આરામ કરી લઈએ. હવે અરીસો તો છે ને વેલ્ડિંગ ને બધી વાર લાગશે, એ નિરાયતે વાત, ટાઈમ નથી હવે. ડબલ ફરકો હમણાં કરવાનો નથી આપણે, એટલે એવી કંઈ જરૂર નથી. લાઇટોનું છે ને આપણે ખાસ એ નક્કી ન હોય, સવારમાં માંડવી ભરવા કે વહેલા વયા જઈએ ને તો બહુ લાઇટો હાલતી નહીં, અંજવાળું બહુ ન પડતું, એટલે એ થઈ ગયું. હવે કાંઈ સાયલેન્સરમાં છે ને વેલ્ડિંગ કરાવીને ફિટ કરવાનું છે. અને રૂંઢાના છે ને ત્રણ વાગી ગયા અને થોડીક માંડવી આપણે અહીંયા પડી અને બાકીની છે ને મેળીએ હુકવી. દરરોજ થોડી થોડી ઉપર ચડાવી દઈએ મેળીએ, એટલે હું ભારી ન લાગે ચડાવવાની. એટલે અહીંયા હુકાય, આ બધીમાં હુકાય. એટલે આમાં છે ને ત્રણ વાગ્યા ને સવારનો તડકો ખાતી હતી. અટાણે એકવાર પગું મારી આવું ને તો ઉપર હેઠે માંડવી થઈ જાય, વ્યવસ્થિત હુકાઈ જાય. અને અહીં જે બાકી છે ને એની આ સાંજે ચડાવવાની છે, અને બાકી વચ્ચે તો કાલે સવારે ચડાવી દે. હું દરરોજ થોડી થોડી ચડાવીએ. માંડવીમાં કઈ વાંધો નથી, પણ હુકાઈ જાય ને તો તેલ મસ્ત નીકળે એવું હે. હવે આપણે અટાણે જવાનું છે ઓલી વાડીએ ઓફરો કરવા. અહીંયા ખાટલો બંધ કરી દઈએ, કૂતરા બુતરા કઈ ઘરે એટલી બાકી છે. સાંજે જોઈએ ટાઈમ મળશે ને તો સાંજે ચડાવી દે. બે ત્રણ દી ચાર દી તડકો ખાઈ જાય ને, વરસાદની બીક જેવું નથી એટલે સાંજે પાછી ઢાંકી જાય અને સવારે ખોલી નાખીએ, દી આખો તડકાની મસ્ત સુકાઈ જાય, જરાય ભેજ રહે નહીં, એ રીતના છે. હવે ભાઈ ગયા ખેતર અને આમાં છે ને જો બગીચો કાલ પાયો ને હવે ઓલું ખેતર વાવેતર થઈ જાય ને બસ આમાં ખડ ન ભાઈ ખાતર નાખવાનું છે, ખેડવાનું છે, એવું બધું છે. ભાઈ ગયા ઓલી વાડીએ. હવે અટાણે હે ને રાતના દસ વાગ્યા અને દસ વાગ્યા આપણે ફ્રી છે, ટાઈમ મળ્યો થોડોક. તે માંડવી થોડીક બાકી હતી ને નાખવાની, તો માંડવી છે ને નાખવા આવ્યા, ઉપર મેળીએ ચડાવી દઈએ. હવે દહક ધાબરિયું છે એટલે કે તડકો ખાઈ જાય વ્યવસ્થિત અને અહીંથી છૂટી થઈને બધી એકારે પાછી મેળીએ ભરાઈ જાય, તો એ રીતના છે. તો ફટાફટ છે ને આ હજી અડધી પોણી કલાક થાય તે માંડવી બધી નાખી દઈએ અને આજના બ્લોગને આપણે અહીંયા વિરામ આપીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર અને આવજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનો ખાસ ભૂલતા નહીં.